મિત્રો, આ છે આપણી બીજી ચેનલ અને હાલની અંદર મિત્રો કમ્પ્લીટ મોનોટાઇઝન છે અને એની અંદર પણ મિત્રો મેં ઘણી બધી મહેનત કરી છે અને મોનોટાઈઝ કરવા માટે મિત્રો ચાર હજાર વોચ ટાઈમને એક હજાર સબસ્ક્રાઈબ કરવાને બહુ મુશ્કેલ પડી જાય છે અને મેં એની અંદર ખૂબ મહેનત કરી છે અને અત્યારે હાલની અંદર છેલ્લા એક મહિનાથી મિત્રો આ ચેનલને આપણે કમ્પ્લીટ મોનોટાઈઝ કરી લીધી છે. અને એ ચેનલ મિત્રો હંમેશા માટે ઘણા લોકોએ મને કોમેન્ટ કરી છે પહેલાં પણ કે અમારી ચેનલની કમ્યુનિટી પોસ્ટ તમારી યુટ્યુબ ચેનલની અંદર ચડાવો, પણ મિત્રો યુટ્યુબ ચેનલની અંદર કમ્યુનિટી પોસ્ટ હું ક્યારેય પણ ચડાવતો નથી. અને તમને એ પણ કહી દઉં કે મારી ચેનલની જે બીજી ચેનલો છે એની પણ ક્યારેય પણ તમે પોસ્ટ નહીં પાડી હોય, કારણ કે હું બને ત્યાં સુધી આપણી ચેનલની કમ્યુનિટી પોસ્ટ ચડાવતો નથી યુટ્યુબની અંદર. તો મિત્રો જે છે તમારી સામે આ ચેનલની જેની અંદર મેં કેટલી વિડીયો અપલોડ કરી છે અને તમે જોઈ શકો છો અત્યારે હાલની અંદર બે હજાર સબસ્ક્રાઈબ થયા છે. એની અંદર વિડીયો કેવા ચાલે છે અને સાથે સાથે મિત્રો ડોલરો પણ બનવાના ચાલુ થઈ ગયા છે. એનું આરપીએમની મિત્રો વાત કરું કે આરપીએમ એનું કેટલું છે તો હું તમને આરપીએમ પણ દેખાડી દઉં કેટલું હાલની અંદર આરપીએમ છે, કારણ કે નવી નવી ચેનલ મોનોટાઇઝન થઈ છે તો એનું જે આરપીએમ છે કેટલું છે એ પણ તમે મિત્રો ખાસ જોઈ લો. અને તમારે પણ મિત્રો આ જે વિડીયો ચેનલ છે શેના વિશે છે એની આખી પણ તમને માહિતી આપું. તમે પણ યુટ્યુબ ચેનલ બનાવો, તમારી પાસે આ નોલેજ છે તો તમે કોઈ પણ એક કન્ટેન્ટ પકડીને મિત્રો વિડીયો તમે એની બનાવી શકો છો, કારણ કે કોઈ પણ એક કન્ટેન્ટની મિત્રો વિડીયો બનાવશો ને તો જ તમને મિત્રો સફળતા મળવાની છે. બાકી તમે અલગ અલગ બીજાના વિડીયો જોઈને અલગ અલગ કન્ટેન્ટ બનાવવાની કોશિશ કરશો ને તો ક્યારે પણ તમારી વિડીયો નથી ચાલવાની મિત્રો. તો અહીંયા અહીંયા આરપીએમ ઉપર મિત્રો મેં ક્લિક કર્યું છે. અત્યારે હાલની અંદર એક મહિના જેવું થયું છે આ ચેનલને મોનોટાઇઝનમાં, તો એનો સમય મિત્રો અહીંયા જે જે પોઈન્ટો મને મળવા માંડે છે એ પણ દેખાડવા માંડ્યું છે. અને હાલની અંદર મિત્રો બાવીસ પોઈન્ટ આરપીએમ છે મિત્રો, આપ જોઈ શકો છો બાવીસ પોઈન્ટ આરપીએમ છે મારે આ. અને આરપીએમ મિત્રો આટલું ને આટલું ના રહે, ધીરે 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 આરપીએમ વધવાનું છે. તમે અગાઉથી આરપીએમ જોઈને મિત્રો હારી જાઓ ને તો તમારું આરપીએમ મિત્રો છે ને વિડીયો બનાવવાની તમને મજા નહીં આવે, એટલે આરપીએમ ઉપર ધ્યાન નથી આપવાની, આપણે time to time video upload કરવાની છે. હવે મિત્રો વિડીયોની વાત કરીએ તો વિડીયો કઈ ટાઈપના છે ચેનલની અંદર અને એની અંદર કઈ ટાઈપના વ્યૂઝ આવે છે, તો મિત્રો આપ જોઈ શકો છો હું પેન્ડિંગમાં વિડીયો એની ઉપર રાખું છું, એની અંદર પણ પેન્ડિંગમાં વિડીયો પડ્યા છે આની અંદર, તો જોઈ લો અહીંયા. તો આ વિડીયો છે કેટલા કેટલા ચાલેલા છે, બે ચાર વિડીયો છે બે ચાર દિવસોના, જો ત્રણ દિવસ બારસો વ્યૂઝ, બે દિવસ સાતસો પંચાણું. જે આપણી Technical Jay Goga તમે વિડીયો જોઈ રહ્યા છો એના કરતાં પણ વધારે વ્યૂઝ મને આની અંદર મળે છે. તમે ખુદ જોઈ શકો છો આપણી આ ચેનલની અંદર ચારસોથી પાંચસોથી છસો જ વ્યૂઝ આવે છે, પણ આની અંદર જો બારસો છે, સાતસો પંચાણું છે, ત્રણસો પાસઠ છે, ચારસો બત્રીસ છે, ચારસો સાડત્રીસ છે. સબસ્ક્રાઈબ ખાલી જ કેટલા છે, બે હજાર. તોય મિત્રો આટલા બધા વ્યૂઝ મળે છે, કારણ કે એમાં એક જ કન્ટેન્ટ છે. એક જ કન્ટેન્ટ એટલે તમે જુઓ વિડીયો એની અંદર વિડીયો જુઓ, એસટી બસના જ વિડીયો તમને મળશે. અને મિત્રો આ જે વિડીયો છે ને મેં એપ્લિકેશન દ્વારા તમને ટોટલ માહિતી, જેની અંદર એસટી ડેપોની લગતી ટોટલ માહિતી આપું છું, કઈ બસ કેટલા વાગે જવાની છે, બીજા નંબરમાં ક્યારે નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતીના મેં વિડીયો બનાવેલા છે. તો આ બધી માહિતી છે ને મિત્રો મેં એપ્લિકેશન દ્વારા બનાવી છે. આપણી પાસે કોઈ નોલેજ નથી, પણ પ્લે સ્ટોરની અંદર એવા ઘણા બધા એપ્લિકેશનો છે કે જેની અંદર તમે માહિતી લાઈવ પ્રૂફ સાથે આપી શકો છો. આ તમને એક નોલેજ આપું છું. જો તમારી પાસે મિત્રો કંઈક બનવાની ઈચ્છા છે તો મતલબ આ બધી માહિતી મેળવવી જરૂરી છે આપણે, તો તમે યુટ્યુબની અંદર સો ટકા મિત્રો આગળ વધવાના છો. તો મિત્રો મોસ્ટ ઓફ મિત્રો વાત કરીએ તો મારે અહીં ચેનલની અંદર પહેલાં જે શરૂઆતની અંદર મિત્રો ઘણા બધા વ્યૂઝ આવતા, પણ જ્યારે મારો વોચ ટાઈમ બાકી હતો એ ટાઈમની મિત્રો વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક મહિના પહેલાંની વિડીયો જે મારી છે તો એની અંદર મિત્રો છે ને મને આખા વ્યૂઝ જ મારા દબાઈ ગયા હતા. તો આપણે જોઈ શકો છો તમે અહીંયા, તો અહીંયા ઘણા બધા એવા વિડીયો છે કે જેની અંદર આટલામાંથી આટલું તમે જુઓ, ખાલી અડસઠ, આ બધી ચેનલનો આટલામાં વિડીયો મારા દબાઈ ગયા હતા. પણ મેં વિડીયો મિત્રો છે ને બનાવવાના બંધ નહોતા કર્યા, હિંમત નહોતો હાર્યો. વિડીયો કાયમિક માટે ટાઈમ ટુ ટાઈમ તો પણ મેં અપલોડ કરી છે. તમને ખ્યાલ છે મિત્રો કે આનું ટાઇટલ અને પોસ્ટર બનાવવાનો પણ મિત્રો ટાઈમ લાગે છે, આનો વિડીયો એડિટ કરવાનો ટાઈમ લાગે છે, આપણી Technical Jay Gogaનો વિડીયો બનાવવાનો, થંબનેલ બનાવવાનો ટાઈમ લાગે છે, અથવા યુટ્યુબ ચેનલનું જે કામ આવે છે મારી પાસે એ પણ મિત્રો આખો દિવસ કરું છું, કારણ કે આપણું એક સપનું છે કે આપણે કંઈક બનીને દેખાડવું છે. ખેતીવાડી તો આપણી પાસે છે, તમને ખ્યાલ જ છે કે હું વિડીયો ખેતીવાડીમાં તમને ખેતરમાં જ બનાવું છું. પાછળ જો બધું ખેતીનું જ તમને દેખાતું હશે. મેં હજી કોઈ રૂમ કે ઓફિસ બનાવી નથી, મારી બનાવવાની ઈચ્છા છે, મારે બધું લાવેલું જ પડ્યું છે, કામ પણ ચાલુ કરવાનું છે, પણ એ બધું ધીરે ધીરે થાય, બધું તમારા આશીર્વાદથી થાય. મેં મહેનત કરી છે એનું ફળ મને મળી રહ્યું છે. હવે મિત્રો અહીંયા મોસ્ટ ઓફ વિડીયોની મિત્રો આપણે વાત કરીએ તો મોસ્ટ ઓફ વિડીયો તમે જુઓ, મને જે આની અંદર વ્યૂઝ મળે છે એ મોસ્ટ ઓફ વિડીયો તમે જુઓ અહીંયા. તો મિત્રો જુઓ અહીંયા દસ હજાર, ચાર હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર, આ બધા આ ટાઈપના વિડીયો એની અંદર મને વ્યૂઝ મળી રહ્યા છે. અત્યારે હાલની અંદર બહુ સરસ મિત્રો મને વ્યૂઝ આની અંદર મળી રહ્યા છે. પહેલાં મિત્રો યુટ્યુબ ચેનલ ઘણા લોકો બનાવી લે છે ને તો યુટ્યુબ ચેનલનું નામ સર્ચમાં નથી આવતું, તો ફટાફટ લોકો છે ને યુટ્યુબ ચેનલનું નામ છે ને બદલી નાખે છે. તો મિત્રો ખાસ તમને કહી દઉં કે યુટ્યુબ ચેનલનું નામ ક્યારે પણ બદલવું ના જોઈએ. હવે મિત્રો આ ચેનલની મિત્રો વાત કરું કે મેં પહેલાં પણ વિડીયો બનાવી હતી કે યુટ્યુબ ચેનલનું નામ મારું સર્ચમાં નથી આવતું, પણ હાલની અંદર તમે યુટ્યુબમાં જાઓ મિત્રો, અહીંયા યુટ્યુબમાં હું સર્ચ કરીને તમને દેખાડું છું, જોઈ શકો છો તમે અહીંયા. તો આપણે યુટ્યુબને ઓપન કર્યું છે અને યુટ્યુબમાં હું અહીંયા સર્ચ કરું છું, જોઈ શકો છો તમે. તો અહીંયા એસટી બસ જે મારી યુટ્યુબ ચેનલનું નામ છે તમે જુઓ અહીંયા લખેલું છે એસટી બસ ગુજરાત. આ મિત્રો મારી યુટ્યુબ ચેનલનું નામ છે. હું એની ઉપર ક્લિક કરું છું, જેવું ક્લિક કરું છું તો મારી ચેનલ છે ને ફર્સ્ટ નંબરમાં આવશે. જુઓ બે હજાર સબસ્ક્રાઈબ છે. ચેનલનો લોગો પણ મિત્રો ખાસ તમે જોઈ લેજો મિત્રો.
કારણ કે આ ચેનલનો લોગો આપણો છે, આ બસનું આઇકન છે, આ ચેનલનું બે હજાર મારા સબસ્ક્રાઈબ છે અને અત્યારે પણ તમે સર્ચ કરીને ચેક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એટલે મિત્રો આ વિડીયો એના માટે બનાવ્યો છે કે તમે કોઈ પણ મિત્રો મહેનત કરો, એક જ લક્ષ્ય રાખશો ને તો સો ટકા તમને સફળતા મળશે. બાકી તમે બીજાની વિડીયો જોઈને મિત્રો આગા પાછો કોઈ વિડીયો તમે બનાવવાની કોશિશ કરો ને અલગ અલગ, તો તમને મિત્રો ક્યારેય પણ વ્યૂઝ નથી મળવાના. જો વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Goga, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળશે અને મોટિવેશન યુટ્યુબમાં કઈ રીતે આગળ વધવું ને એ પણ મિત્રો ખાસ તમને નોલેજ આપવામાં આવે છે.